જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સેન્ડવિચ. સેન્ડવિચ બનાવવા માટે મેં સૌપ્રથમ અઢીસો ગ્રામ જેટલા સૂકા વટાણા લીધા હતા. એને મેં પહેલેથી જ રાત્રે પલાળી દીધા હતા અને પાંચસો ગ્રામ જેટલા બટાકા લીધા છે. હવે આપણે તેને બાફવા મૂકી દઈશું. કુકરમાં એક લીટર પાણી રેડી રહીશું અને બટાકા અને વટાણા બંને ભેગા બાફા મૂકી દઈશું. વટાણા અને બટાકા બફાય ત્યાં સુધી આપણે લીલા ધાણાની ચટણી તૈયાર કરી લઈશું. ધાણા એડ કરીશું, બે મરચાં એડ કરીશું, ધાણા જીરું એક ચમચી એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, જલજીરા એડ કરીશું, થોડું પાણી એડ કરીશું અને પેસ્ટ બનાવી લઈશું. લીલી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે એક બાઉલમાં લઈ લઈશું. વટાણા અને બટાકા સરસ બફાઈ ગયા છે. હવે વટાણા અને બટાકાને બહાર કાઢી લઈશું. બધા બટાકાની છોલ ઉતારી લઈશું. આ રીતે ઉતારી લઈશું. આપણે આવી જ રીતે બધા બટાકાની છોલ ઉતારી લઈશું. બટાકા અને વટાણાને મેશ કરી લઈશું.
બટાકા અને વટાણા આપણા સરસ મિક્સ થઈ ગયા છે. હવે બટાકા અને વટાણાને વઘારી લઈશું. આપણે ગેસ ઓન કરી લઈશું. બે ચમચા તેલ રેડી લઈશું. તેલને ગરમ થવા દઈશું. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં જીરું એડ કરીશું, અજમો એડ કરીશું, એક ચમચી હિંગ એડ કરીશું, હળદર એડ કરીશું અને બેટર વઘારી લઈશું. મરચું એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, ગરમ મરચું એડ ગરમ મસાલો એડ કરીશું. બધો મસાલો મિક્સ કરી લઈશું. આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે બે ચમચી સેન્ડવિચનો મસાલો એડ કરી લઈશું. બધો મસાલો હલાવીને સરસ મિક્સ કરી લઈશું. આપણે લીલા ધાણા ઉપર એડ કરી લઈશું. તૈયાર કરી લઈશું. આપણે બ્રેડ ઉપર મસાલો બધો લગાવી લઈશું. ઉપર બટર છીણી લઈશું, ચીઝ છીણી લઈશું.
ચટણી લગાવેલી બ્રેડ ઉપર મૂકી દઈશું અને આવી જ રીતે બીજી બ્રેડ તૈયાર કરી લઈશું. આપણે ટોસ્ટરમાં બ્રેડ શેકવા મૂકી દઈશું, બંને બાજુ એક એક. દસ મિનિટ થાય ત્યાં સુધી શેકવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે. આપણી સેન્ડવિચ શેકાણી છે કે તે નથી શેકાણી તે જોઈ લઈશું. આપણે બ્રાઉન થાય ત્યાં સુધી રાખીશું. લીલી લાઇટ થશે એટલે લઈ લઈશું. લીલી લાઇટ થઈ ગઈ છે એટલે આપણું સેન્ડવિચ તૈયાર થઈ ગયું છે. હવે આપણે સેન્ડવિચ બહાર કાઢી લઈશું. આવી જ રીતે આપણે બધી સેન્ડવિચ તૈયાર કરી લઈશું. આપણે સેન્ડવિચ બે ભાગમાં કટ કરી લઈશું આ રીતે, અને એક ડીશમાં મૂકી દઈશું. આપણે સેન્ડવિચ લીલી ચટણી અને ટમેટો કેચઅપ સાથે સર્વ કરી લઈશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી મારા વિડીયોની નવી નવી નોટિફિકેશન તમને મળતી રહેશે.